છોડે એટલે પીએસઓ થી માંડીને બધા, તમને ખબર છે ને?
મને તો ખબર છે બધું, પણ હમણાં પાંચ રાખો, બીજા હું મગાવી દઉં છું. લો
પાંચ તો રાખો સર.
હા, પણ હાથે જ આલો ને. પણ તમે
લો ને, બીજા આપ કરાવી દઉં બીજો.
તમે હાથે જ આપો, રાખો, નહીં આપો તો ચાલશે. બીજું શું કહું?
સર, હવે આટલું જોવાના સર, પ્લીઝ
તો હું આટલું તો આટલું તમને સેટ કરશું.
તો છોકરાને તો રિલીઝ કરી દો તો હું કરાવી દઉં છું.
છોકરાને રિલીઝ કરું ને પછી.
દસ આઠ સાત નું નહીં ચાલે? સાત
નહીં નહીં
સર.
આઠ, છેલ્લા આઠ હેડો.
છેલ્લે બે ત્રણ નું તો કર દો સર, છેલ્લું એટલું તો થઈ ગયું હવે.
નહીં, ના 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 ના, આટલું તમને કીધું ભલા. મેં છેલ્લા હાવ તમને છેલ્લા કીધા, તમે ભલામણ લઈને ઋતુરાજની ભલામણ લઈને આવ્યા એટલે. બાકી કાલે મફત છૂટી જાય તો મને કોઈ વાંધો નહીં, બરાબર?
કાલ કોર્ટમાંથી છૂટશે.
હવે છૂટી જશે.
કાલ તો કોર્ટમાંથી બહાર થશે
પાલે અત્યારે દસ આપો ને તો અત્યારે હાલ પતી જાય એમ મેટર છે કે આપણે અંદર મહેસાણાથી આવ્યા છીએ.
હા, કાલે છૂટી જશે, એમ કોઈ ફાંસીની સજા નહીં, છૂટી જશે. રાત્રે રહેવું પડે, કારણ કે એમાં હું છૂટો ને મારે લેવા ને કોર્ટ જાણે એ જાણે. આ તો હું પોતે જામીન પર છું એટલે હું જવાબદાર. ના આવે તો ના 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 આવે તો હું જવાબદાર.
સર, છેલ્લે થઈ લો સર.
મારી વાત સાંભળો, પૈસા એના છે, પૈસા એના છે.
મારી વાત બી થાય હતી તમારી.
મારી વાત સાંભળો, છોડવાના પૈસા છે.